મિત્રો, જય હિન્દ, જય ભારત. બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય મુરલીધર અને જય ઠાકર. અત્યારે ભાઈ જુવાર વાવવાનું કામકાજ હાલે. આ રીતે કંઈક આશીષભાઈને બેહાડી દીધા, રિવેશ લઈ અને જે ટૂંકી કટકી છે ત્રણ ચાર આ વાવી દીધા. આશીષભાઈને પોરા હાલે. ફાઇનલ જો જવારમાં કટકીમાં જુવાર વવાઈ જાય મિત્રો, એટલે પછી નીક કરવાની થાય. નવ દાંતે જવાર વાવવાનું કામકાજ છે મિત્રો. જો આ રીતે કંઈક ઘુમરા પાડે જાય, આ રીતે જુવાર પડે. જો આ રીતે આશીષભાઈની મોજ હાલે. ચોમાસામાં જ્યાં ત્યાં લીલું હોય પછી અચ્છા ખપારી મારતી જાય, નહીંતર પારો તો જાડો થાય. ને આ રીતે જે જુવાર પડે એ તમને દેખાડું. તો ફાઇનલ આજે આપણી આ અડધા પોણા વીઘાની કટકી છે, એમાં જુવાર વાવી દઈએ એટલે કામકાજ થાય પૂરું. પછી પછી તુવેરમાં પાણી ચાલુ કરી દીધું. તો આ ટ્રેક્ટર ટૂંકમાં અહીંથી કાઢવું પડે ને, એટલે ત્યાંથી પછી રહેવા દીધું, નહીંતર બગડાટીયું બોલે અત્યારે. વાહ ભાઈ વાહ, આશીષભાઈ બેસી ગયા. દીપકભાઈ ડ્રાઈવર છે, ફાર્મ ટ્રેક્ટર છે, ચેમ્પિયન ફાર્મ ટ્રેક. જો આ રીતે ઓણી છે મોટી જે આવે એ યોગીરાજની ઓણી છે. જો યોગીરાજ ટૂંકમાં કટકી છે ને આપણી નાની છે ને, એટલે વરાવર થવું પડે ઘડીએ ઘડીએ. વાહ ભાઈ વાહ, ગીરની મોજ વાહ. તો ચાલો મિત્રો, આ એક જુવાર વાવવાનું કામકાજ હતું એ પણ આપણે પૂરું થઈ ગયું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.